નમસ્કાર મિત્રો, Gujarati Dharti ચેનલમાં તમારું સ્વાગત છે. તો વાત કરીશું વરસાદની. તો વરસાદ પણ ગુજરાતમાં ધમધમાર બેટિંગ અત્યારે કરી રહ્યો છે. તો કચ્છ જિલ્લાના નખત્રાણામાં પણ ભારે વરસાદ ખાબક્યો છે. હવામાન ખાતે દ્વારા સમગ્ર રાજ્યમાં 5 દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે કચ્છના નખત્રાણામાં વહેલી સવારે 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. વરસાદના નખત્રાણાની બજારમાં પાણીમાં ફરી વળ્યું હતું. વરસાદના કારણે હાઈવે પર પણ વરસાદી પાણી આવી જતા નખત્રાણા ભુજ હાઈવે પણ ટ્રાફિક જામ થયો હતો. અરવલ્લી જિલ્લામાં પણ 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અરવલ્લીમાં આજે વહેલી સવારથી જ આજે ભારે વરસાદ વરસી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના સાકરિયા અને મેતુસોરિયા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ખેતર જળબંબાકાર થયા છે. છેલ્લા 2 કલાકમાં વરસાદ 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે ગામ ધોધમાં ફેરવાઈ ગયું છે. સૌથી પાણી ભરાઈ જવાને કારણે લોકોમાં પણ હલકી ભોગવવી પડી રહી છે. ગાંધીધામમાં પણ 2 કલાકમાં 2 ઇંચ વરસતા આજે કચ્છમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં ગાંધીધામમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. સવારના 8થી 10ના વચ્ચે શહેરમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. રાત્રે પણ વરસેલા વરસાદથી શહેરના અનેક માર્ગ ઉપર પાણી ભરાયાના દ્રશ્ય જોવા મળી રહ્યા છે, જે કારણે લોકોને હલકી ભોગવવી પડી રહી છે. ભારે વરસાદ ગાંધીધામના નગરપાલિકાના પ્રી મોન્સૂન કામગીરીની પોલ સાથી કરી રહી છે. જ્યાં નવસારીમાં પૂરની શક્યતાઓના પગલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આજે શાળાઓમાં રજા આપવામાં આવી છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નવસારી શહેર સહિત જાલપીરના નિશાળીઓને રજા રાખવા માટે સૂચના આપવામાં આવી છે. નવસારી જિલ્લા જલાલપીરની આંગણવાડીને પણ રજા આપવાનો આદેશ કરાયો છે. વડોદરામાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે દેવ ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. સવારે 8 કલાકના ડેમની સપાટી 87.30 મીટર સુધી પહોંચી હતી, જેના કારણે નર્મદા પાણી છોડવામાં આવ્યું છે. તંત્રની નદી કાંઠે વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત રહેવા જણાવ્યું હતું. ભારે વરસાદની આગાહી લીધે 2થી 10 ઇંચ વરસાદની આગાહી. ભારે વરસાદના વચ્ચે અંબાલાલ પટેલ ડરામણી આગાહી કરી છે. પોતાની આગાહીમાં અંબાલાલ પટેલે ગુજરાતના દરેક ભાગમાં વરસાદ થવાની શક્યતાઓ દર્શાવી છે. આગામી સમયમાં 2થી 10 ઇંચ વરસાદ નોંધાયો છે તેવી શક્યતાઓ છે. હવામાન નિષ્ણાતો ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં આગોતરા પગલાં લેવા માટે પણ ચેતવણી અપાઈ છે. ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં જ રખાશે. ધરપકડ કરવામાં આવેલા ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવશે. ચૈતર વસાવાને વડોદરા જેલમાં રાખવાની આદેશ નર્મદા કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. નર્મદા કાયદા અને વ્યવસ્થા સ્થિતિના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરાની સીઆઈજી હોસ્પિટલ ચૈતર વસાવાનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. ઇઝરાયેલ હવે આ દેશ ઉપર હુમલો કર્યો. ઈરાન હમાસ પછી ઇઝરાયેલે યમન પર હુમલો કર્યો છે. ઇઝરાયેલ યમનની હેતુ બળવાખોરોનો નિશાન બનાવે છે. મળતી માહિતી મુજબ ઇઝરાયેલ ઓપરેશન બ્લેક ફ્લેગ દ્વારા યમનના પશ્ચિમ ભાગમાં સ્થિત ત્રણ મુખ્ય બંદર પર હુમલો કર્યો હતો. હુમલામાં પહેલા ઇઝરાયલ વિસ્તારના નાગરિકનો વિસ્તાર ખાલી કરવાનો ચેતવણી આપી છે. હુમલાના કારણે મધ્યમ પૂર્વમાં ફરી તણાવ વધી ગયો છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ત્રીજા વિશ્વ યુદ્ધ ગમે ત્યારે થઈ શકે છે. કેન્દ્રીય મંત્રી વિશ્વ રાજકારણ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે વિશ્વમાં જે પ્રકારનું વાતાવરણ બની રહ્યું છે તેનાથી ગમે ત્યારે ત્રીજો વિશ્વ યુદ્ધ ફાટી નીકળવાની શક્યતાઓ વધી રહી છે. ગડકરીએ કહ્યું કે મહાસત્તાઓના શરતી સહાયની નેતૃત્વને કારણે સંકલન પરિસર વિશ્વયુદ્ધ અને બ્રહ્માંડનો અંત આવી રહ્યો છે. સમગ્ર વિશ્વમાં સંઘર્ષનું વાતાવરણ છે. વાત કરીશું પોરબંદરમાં પણ બેફામ રફતારનો આતંક જોવા મળ્યો છે, જેમાં નારસંગ ટેકરી વિસ્તારમાં ઓવર સ્પીડ જાતી કારના અકસ્માત થયો છે. ઓવર સ્પીડ જાતી કાર રેલિંગ સાથે અથડાતા અકસ્માત સર્જ્યો છે. તેમાં અગાઉ પણ ઓવર સ્પીડ જાતા એક કારને અકસ્માત થયો હતો. ઓવર સ્પીડ ચાલતી કાર સામે પોલીસ કડાઈ કાર્યવાહી કરવાનું જરૂરી પડે છે.